હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મારે મગોટું હારવા જાવું તે ઘરનું બધું કામ કરીને પરવારે ગઈ હતી. આજ લુગડા હું તો અહીંથી ધોવાના ઢેગલો, ત્યાં બધી દોરીઓ બાંધી અડાવર્યું ને અહીંથી ધોયા લુગડા. અટાણા મહિને એકાદ બે દોરી ઘટી હતી, ખુરશી ઉપર નાખી, પછી સને પાછું બાંધી દીધી હતી. ને આ ટેણકી હે ને આ રમે મારા પાસે, એમાં એના વિસરવાનું ઠામ હે ને તે લેવા ગઈ ને અમે ઠામ ને કેનું ને ડોલું ને બધું એટલે બધું કરી લીધું ને આંધે પણ બે ટાણાને લીધું. પછી એ ચાહે મગોટું હારવા તે એ ઓલું સેલું ગોડાઉન હે ને એ એક ભરવાનું હે, પછી બારોબાર નાખવાનું હે. તે હું આ ટી શર્ટ એ પણ લઈ લીધું હતું અને ઓઢણી પણ લઈ લીધી હતી. તે આ ઘડીક વાર આની પાસે બેહાન તો એને મા ઠામ લઈને આવતી રહે, પછી એને પાસે બેહાડે અને પાસે કોઈક બેઠું રહે ને તો બેઠી બેઠી રમી રહીએ. અને નકર પછી અમે કોઈ ન હોય ને તો રિયો એનો હેવા બહુ જ ન થઈ ગયો, તો રોતી હોય ને તો રિયો એને પાસે આવે અને રિયો બેહે ને એટલે રિયાને જોયા રાખે ને બેઠી રહીએ. હોજી હે, રાયડું કંઈ નથી નાખતી, તે વાંધો ન આવે ને જો રાયડી સડી જાય ને તો મોં બંધ ન કરે એવી હે. તે આજ ત્યાં હે ને ચાર પાંચ બે મજૂર આ પાસે અમારે કેસવાતનિયાથી આવ્યા ને બીજા અમે ઘરના હે ને દેવો તે હરાઈ જાય વેલરું. તો આજના દીનું છે તે હારે લઈએ ને તો કામકાજ થાય એટલે એવું હે ને. પછી અમારે અમારા ગામમાં અમારા મામો હારમાં હે સપ્તાહ, મારા બેનના હાહરાય થાય ને મારું મારા માનું સેટર હું કટમાય થાય તે મામો હારાય થાય તે સપ્તાહ હે. તે પછી સપ્તાહની તૈયારી ત્યાં કંઈ કરવા જ નતા આપણે તો કામકાજના આગા ઉતા એ બધા કામના આગા ડુકાડવાના હે. તે હવે આગા ડૂકે જાય ને તો પછી નિરાંતને મારા બેનના હાહરામાં હે સપ્તાહ. પછી અમારા ગામમાં જ હે ને પાછી આ હાહરા એના હે ને અમારું મામો હારા હે તે ડબલ હગાઈ હે. એટલે જો લાઈને ઓઢણી આવે ગઈ મારા હાથ મૂકી દેતા વેલરીની. ને કાલે છે ને એને બે સોટી વારે દીધી હતી, આજ વારે એક વારી હટાણે, નકર તો એ વખડી નવરાઈ છે ને નવરાવે માં કાયમ ને કાયમથી. હું આજ કહેતી હતી, મેં કોઈ આજથી બહુ જ ને ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ તે તું આણી કાયમ કાયમ ન નવરાવતી, તો કે હા કાકી નહીં નવરાવાય કે. ને મારે હે ને પગમાં કાલે મગોટામાં નખ આવે ગયો ને તે ઠાવકો ઉખડે ગયો, તે હું કાપતી હતી બેઠી બેઠી. ને એવા મારે ફેરોય પણ ભરાઈને આવે ગયો તે હાલો આપણે ફેરો ખાલી કરાવી દઈએ. આ માંજરીની ના લેતા જઈએ. જો જો સના બરેક સનાની સનો કા ને અમાર સનાની એવી એવા થઈ ગઈ, સનો તેડે ને ફેરવે રહ્યો ને સનાની એવા થઈ ગઈ. એમ સના નામ લઈએ ને તો ગોતે આડા આવરી. સના હાલ સના સનો કી કરે તોણી નાખી દેવી મારે નાખવી એ કીએ નો કીએ ને સનો.
ટ્રેક્ટરનો ફેરો ભરાઈને આવે ગયો. હા, મેં ભેગીને મસી દેદી. ઢગલો પટાય, એ કામ તારું પટી જાય તો એનો ઢગલો નાખી દેજી. હા કે નાની આકોર હાલે પાણી ને આકોરનું આ ગોડાઉન હે ને ભરવાનું હાલે. આ ઓલું કમ્પ્રેસર ને પડ્યું હતું ને એ ભરીએ. એ એક સેલું બાકી રહ્યું, પછી હવે બારોબાર નાખવાનું. ચાલો હું ખાલી કરાવ દઉં. આ હે ને એ ઓલી કોરનું આપણે આ મોટરસાયકલ ને ટ્રેક્ટર પડ્યું રહ્યું ને એટલી જ જગ્યા મૂકી, બાકી હે ને બધું એટલે બધું ભરી દીધું. જો મારવા હે આખું પાણી ભરવા જાય. હા, વા નળમાં જ ભરાઈ જાય. હા, બાથરૂમ પાસ. તો જો આ આખું ભરાઈ ગયું, એક વાસળી બાંધે હગીએ અને મોટરસાયકલ પડી રહી અને ટ્રેક્ટર સામે, બસ એટલી જગ્યા વધી અને આખો રાલ બધા ખાલી કરે. હવે આજના દીનો હોય, આજ ડૂસો હરાઈ જાય ને તો હાવ ન્યાલ થાય, એટલા થાકે ગા કાયમ, એટલે કાયમ ઉઠે ને હવાય ડૂસો હારવા જાઉં આ એટલે હાવ હે ને અલાકી મારે નાખે કામની. હા હોરીએ પાછું ઢોરનું કરવાનું, ઢોરનું કરે ને ઘરનું કરવાનું, ઘરનું કરે અને પછી ડૂસો હારવા જવાનું, તે બહુ તાણ પડે ને મી હે ને હારી પેટને બુંગા લીધું ને બોલવામાં તાણ પડે. સના, ગાય તો આજ વિયાઈને જ જવાની ને? ઓલી તો અને હમણાં હે ને ટાઈટ બહુ જ ની પડે ને ત્યાં નવરાવતા ને એમ નવરા થાય ને તો બપોરે નવરાવી હું. અટાણે તો હે નવરાવતા ને કે બહુ ઠરે, એકદમની ટાઈટ પડે એટલી ને ટાઈટ ના નવરાવીએ ને તો એ ઠંડા પડે જાય, પછી માંદા પડવાની બીક રીએ. ને જો આ આખે આખું હેઠમાં બારી સુધી એક રૂમ તો ડટાઈ ગયો, એક ડેલો ડટાઈ ગયો ને આ આવડી કાલર કરી ઘણું બધું આજ થાય મગોટું હેર્યું હું મી. અને હાવ નવરાવીએ નહીં ને એટલે એવી સંદાઈ ગલ પડ્યું રહીએ હાવ.
જો તો હું ભૂકો ભરાવા ગઈ હતી ને તી ઓલા ફેરો ભરે અને આવે અને મારા વાહે છે ટ્રેક્ટર, તે બસ પૂગવા આવ્યા છે ને હું આ મારા ફૂઈવારે કટકીને ખૂણે પૂગી. તે મેં કીધું ઝપટમાં હાલવા માંડા ને તો બપોરાનું તૈયાર કરી દા. વાગે ગો 1 ને 7 મિનિટ થઈ ગઈ, મજૂરને 7 મિનિટનું મોડું થયું. તો મેં કીધું ઝપટ ઝપટ ઘેર હાલવા માંડીએ, એને બપોરા કરી દઈએ રેડી. બપોરાનો એટલે મતલબ હિયાકને સાહ દેવાનો હોય ને, તે આપણે બધું નાખે કરીને રાંધે તો હવારી લીધું હોય, અટાણ ખાલી દેવાનું હોય તે ઝપેટામાં દે દઈએ. ને જો અમારા અહીંયા હે ને બીડું ને મલ્લક પડ્યા, એટલે આવી કટકિયું ને પડ્યું હોય ને એને અમે બીડ કહીએ. ને આમાંથી હું ખડ વાટતી ને એ હે, પણ હે અટાણ પૂર લાગે ગો ને તે આખા ઉડવા માંડ્યા ને હાવ હુકાવા માંડ્યા. ને હર હર થતું હતું, મેં કીધું કાં હે. જો આમાં આપણે ઊંચી તલ વાટતી નહીં એ હે આ. ને અમારા જે હે ને પાણી ને બધું વેતિયા ને હે આ કોરાથી. આંખમાં હે ને ભરતી હતી ને તે કંઈક પડ્યું ને તે કારું નો ખુશ ખટખટ થાય. ને જો આ કોરાથી બતાવા, જો અહીંયા પાણી અમારે ચાલુ રહીએ. ને હગાનો એટલે મારા મામાનો ફોન આવે અને જરાક રિંગ બંધ કરતા. મારા મામા એવી હે ને બુલેટ લીધું, તે મામો એવા હાટું ફોન કરે ને મામા એવી હે ને મસ્તીનું બ્લેક કલરનું બુલેટ લીધું. હું મામાની વાડીએ જાય ને તાર તો વીડિયો બનાવી, પણ મારા મણકી ભાઈનો ફોન આવ્યો હતો ને મામે મલકના ફોટા ને બધું મોકલ્યું, તે આગળ જોયા અને બહુ જ ના રાજી થયા. અને મામાનો મનીષ છે ને એ સીએની ડિગ્રી કમ્પ્લીટ કરે, તે એ પોરબંદરથી અપડાઉન કરે, તે હમણાં આવ્યો હતો, તે અપડાઉન નથી કરતો, મતલબ કે ન્યા ન્યા રહીએ. તે 2-3 દિન રજામાં કંઈક આવ્યો હતો ને તે એવા હાટું મામો ને નેવ્યા ઉતા કે મનીષ આવ્યો ને તો ત્યાં બુલેટનું કરી લઈએ. તો પછી મામાને એની બુલેટ લીધું તો હું એકદમની રાજી થઈ કે સારું મારા મામાએ બી બુલેટ લીધું. અને એક પોતાના કાંઈક નવી વસ્તુ લે અને એની ખુશી તો જે કંઈ થાય ને એ અલગ જ હોય. એટલે મણી એવી રાજીપો થયો. એટલે હું હતા હારું હાલો એ હું પુગેવી અને મામાનો ફોન મારા ઓલામાં આવે તે હું ઉપાડલા. તો આથી કઈ અવાજ તો ત્યાં નહીં આવે પણ
હા, આ ટ્રેક્ટરમાં ન પૂગે અવાજ.
હે, માઇક લઈને આવી નકર તો આવે. અમે હે ને પટવાતાન મગોટું જો કાલે હારું ચાલુ કર્યું હતું ને તે આજ પૂરું થઈ ગયું.
જોરથી રાડી નાખ ને, બોલાતો નથી.
જોરથી રાડું નાખાઈ જ ને તો તાણે. મગોટું ખૂંદે ખૂંદે થાકે રહ્યા, ઝાકડા ભરે.
ભરે, ભરે.
હા, લેજે, હા. આ બાજુ લે.
ને અમારે હે ને ખૂંદવાનો વારો હોય, ત્યાં તો આખો દી કઈ શૂટિંગમાં વારો જ ન આવ્યો. જાડું મોટું, જાડું મોટું જે થયું હતું એ ગયું હતું. હવે આજથી હાવ અમારે કામ નહીં.
આ બાજુ લેવાના બદલામાં ઓલું ઓલું ભરતા જાય.
એક જાકડો ભરે ને પછી નેવરા કઈ.
હા, એક જાકડો ભરે ને પછી નાઈ નાખ્યું ને એવું કામનું નાઈ નાખવું, એવું ઘરનું ને ઢોરનું જ કરું, બીજું બધું બહારના કામનું એવું.
એમ નિરાયતી સપ્તાહ કરવી ને.
હા.
બોલવાનું જ ન નીકળે પેલા.
હા, મામા મુંડો જ નહીં ખુલવા દે. આપણે વાસુ લાગતેલું પેલ મેં શરૂ કર્યા તી. એક એના ઝાકડામાં તો ઈતરોક આવશે. ને હમી હમી અસો હાર્યો કે હમે જ નથી.
ઝાકડો આખું ભરાઈ ગયું ને.
હા.
આજ નડે નહીં તો આઈ આવવાના એમ હા કરે છે ને.
ઝાકડો કેટલામાં હે આ?
હે?
ઝાકડા તો કઈ ગણ્યા ને તો.
12, 12. 12wo. 12. 13wo છે હો, 12wo ક્યાં? 12. 12wo કેમ? કાલના ગણ્યા છે ને?
કાલના બી કાં ગીની રે?
હા? તું છેતરવા દે, મેં તો કાવ પણ ઢેલું જ નહીં. ભરતા હતી. ઉત્તરાખંડ જગ્યા ને
ઉડાડવું લાગે.
હે? ઓલે ફેરે કેમ જગ્યા નથી ઉપાડવા જેવું.
સવારનું ચાલુ થયું ને તે હાંજ પડે ગઈ. એમ તો અમારે દોવાનું ટાણું થઈ ગયું. બે દી થયું એક ને એક ધારું હારતા.
ઉભો રહેજો.
કાઢી દીધું.
બરોબર?
અસીમા નાખજી, નહીં તો મેં એનું ધારી ઊભી રાખી જા તે ટોલી પેલા. તો જો અમારું હે ને ભૂકો ભરવાનું કામ પણ પૂરું થયું. આથી પટવાદાર આખું એટલે આખું જો આ બધો ડૂસો હતો ને બધો ભરાઈ ગયો. ને આપણે ઘેર એ બે ઝાકડા હેતી ખડકવાના એટલા રહ્યા, બાકીનું બધું રેડી થઈ ગયું. તો સારું, હવે આપણે આજનો વીડિયો ભૂકા હાથે જ એન્ડ કરી દઈએ. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. તો કોઈ લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હે એ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર પણ દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.